અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે અનાજ, કઠોળ, મગફળી લઈને આવતા ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવે છે કે હવે પછી તારીખ 1/12/2025ને સોમવારથી અનાજ, કઠોળ અને મગફળીની વિવિધ શરતોને આધીન હરાજી કરવામાં આવશે. અનાજ, કઠોળ અને તલ પ્લાસ્ટિક થેલીમાં જ અને સિલાઈ કરીને જ લાવવાની રહેશે. મોઢું બાંધેલ થેલીમાં અનાજ, કઠોળ અને તલ લાવવા નહીં. કંતાન કોથળાના બારદાનમાં અનાજ, કઠોળ અને તલ લાવવા નહીં. અનાજ, કઠોળ અને તલ વધુમાં વધુ 55 કિલો વજનની મર્યાદામાં જ લાવવાનું રહેશે. 55 કિલોથી વધુ વજનના માલ ભરેલા થેલી કટ્ટાની હરાજી કરવામાં આવશે નહીં. તેમજ પ્લાસ્ટિકના બોરામાં મગફળીની હરાજી કરવામાં આવશે નહીં. લીલા પટ્ટાવાળા કંતાન કોથળાના બારદાનમાં મગફળી લાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ આપવામાં આવે છે. જ્યારે પણ મગફળી લાવો ત્યારે સાફ સુથરી અને ધૂળ ન રહે તેની તકેદારી રાખવી તેમ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમારની યાદીમાં જણાવાયું છે.